મિત્રો, સૌથી પહેલા તો તમે એક સ્ક્રીનશોટ જુઓ. સ્ક્રીનશોટની અંદર તમને બતાતું છે મોનેટાઇઝેશન સેક્શનની અંદર તમને પણ જો આવું ગ્રીન ડોટ આવતો હોય ને, તો આનો જે સોલ્યુશન છે એ હું આજના વિડીયોઝની અંદર બતાવવાનો છું મિત્રો. તો એની માટે તમારે શું કરવાનું છે? સૌથી પહેલા તમારા ચેનલમાં નવા હોય દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે, કેમ કે આ ચેનલની અંદર તમને બેઝિકથી બેઝિક જાણકારી મળતી હોય છે ફેસબુક રિલેટેડ મિત્રો. તો સૌથી પહેલા આ વસ્તુ કરી લેવાની છે. હવે જો મિત્રો, તમને પણ ફેસબુકની અંદર આવો ગ્રીન ડોટ મોનેટાઇઝેશનની અંદર જોવા મળતો હોય મિત્રો, તો એનું મેઇન જે રીઝન છે ને એ તમને આ વિડીયોની અંદર બતાવવાનું છે, કયા રીઝનના કારણે આ વસ્તુ આવે છે અને એનું સોલ્યુશન પણ મને મળી ગયું છે. કેમ કે તમને ખબર હોય કે ભાઈ કે હું 2 વર્ષથી પણ જાજુ મારે કામ કરવાનું થઈ ગયું, 2 વર્ષથી પણ વધારે કામ કરું છું ફેસબુકની અંદર, તો લાંબો એક્સપિરિયન્સ છે મારી પાસે ફેસબુકની અંદર. તો તમને આ બધી વસ્તુ બહુ સારી રીતે બેઝિકથી સમજાવી શકું છું મિત્રો. હવે જો મિત્રો, આ જે પ્રોબ્લેમ છે ને ફેસબુકની અંદર શા માટે આવે છે એ સૌથી પહેલા એ સમજી લો. તમે ફેસબુકની અંદર આ પ્રોબ્લેમ એટલા માટે આવે છે કે તમે ફેસબુકની અંદર જે પણ ફોટોઝ ને એવું બધું અપલોડ કરો, રીલ્સ ફોટોઝ તમે કંઈ અપલોડ કરો, તો એની અંદર તમે અમુક પોસ્ટની અંદર ડિસ્ક્રિપ્શન નાખવાનું ભૂલી જતા હો છો મિત્રો. ઘણા એવા હોય છે કે મિત્રો ખાલી ટેગ નાખી દેતા હોય છે, ડિસ્ક્રિપ્શન નથી નાખતા. જેમ કે તમે સ્ક્રીન પર દેખાતું હશે મિત્રો, આવી રીતે તમારે ડિસ્ક્રિપ્શન એડ કરવાનું છે ફેસબુકની અંદર. જો તમે ડિસ્ક્રિપ્શન એડ નહીં કરો, ખાલી ટેગ નાખી દેશો, તો ફેસબુકની અંદર આ પ્રોબ્લેમ આવતો થઈ જશે મિત્રો. તો હવે આ પ્રોબ્લેમ આવ્યો હોય ને તો તમારે કામ એટલું જ કરવાનું છે ફેસબુકની અંદર કે ભાઈ તમારી જેટલી પણ પોસ્ટ છે જેની અંદર તમે ડિસ્ક્રિપ્શન એડ નથી કર્યું, એ બધી પોસ્ટની અંદર તમારે એક એક કરી અને ડિસ્ક્રિપ્શન એડ કરી દેવાનું છે. મસ્ત મજાના ટેગ એડ કરી દેવાના છે. બધા જ પોસ્ટની અંદર આવું કરી નાખશો મિત્રો, અને પછી પાછું ફેસબુકને રિફ્રેશ કરશો એટલે તમારો આ જે પ્રોબ્લેમ છે ને એ સોલ્વ થઈ જશે. મારી પાસે 2-4 દિવસ પહેલા જ આપ એક જે છે એ પ્રોબ્લેમ આવ્યો હતો એક મારા ફોલોવર્સનો, તો મેં એ ભાઈને આ રીતે સજેસ્ટ કર્યું તો એ ભાઈને પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. તો જેટલા પણ મિત્રો હોય જેના પ્રોબ્લેમ આવતો હોય આ રીતે કરવાનું છે મિત્રો, એટલે તમારો જે પ્રોબ્લેમ છે ને એ 100% ફેસબુકની અંદર સોલ્વ થઈ જશે મિત્રો. આ પ્રોબ્લેમ જે છે એ ફેસબુકની અંદર કોઈ મોટો પ્રોબ્લેમ નથી, કોઈ બિગ પ્રોબ્લેમ નથી, તમારે ગભરાવાની કોઈ જરૂર નથી કે ભાઈ આ પ્રોબ્લેમ આવશે તો શું થશે, મારી અર્નિંગ સ્ટોપ થઈ જશે, કાંઈ થાય, કાંઈ વસ્તુ નહીં થાય મિત્રો, ગભરાવાની કોઈ જરૂર નથી. ફેસબુક એટલું જ કહે છે કે ભાઈ તમે જે પોસ્ટને એવું અપલોડ કરો ને એની અંદર ડિસ્ક્રિપ્શનને એવું લખવાનું રાખો, કારણ કે ડિસ્ક્રિપ્શનને એવું લખો ને તો એલ્ગોરિધમને ખબર પડે કે પોસ્ટ શેને રિલેટેડ છે, કયા લોકો સામે અમારે મોકલવી હોય. તમે કંઈક લખશો તો એલ્ગોરિધમને ખબર પડશે ને ભાઈ પોસ્ટ મારે કોને મોકલવી, કયા યુઝરને મોકલવી. તો આ બધી વસ્તુ જરૂરી છે ફેસબુકની અંદર લખવાનું રાખો અને તમે સારામાં સારી રીતે ફેસબુકની અંદર કામ કરો મિત્રો અને પૈસા કમાઓ, ડોલર કમાઓ મિત્રો. મિત્રો કે તમારે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ આવતા હોય, ફેસબુક રિલેટેડ કાંઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરવાનું રાખો મિત્રો. તમે જેટલી પણ વધારે કમેન્ટ કરશો એને રિલેટેડ હું વિડીયોઝ આગળ નવા નવા બનાવતો રહીશ મિત્રો. કાંઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરી શકો છો, ફેસબુકની અંદર મને મેસેજ કરી શકો છો, તાકી મને પણ ખબર પડે કે ભાઈ તમે કયા પ્રકારના પ્રોબ્લેમ આવે છે, કયા પ્રકારના લોકોને યુઝરને શું નીડ છે એ મને ખબર પડી શકે, એની રિલેટેડ હું વિડીયોઝ પણ બનાવી શકું મિત્રો. બેઝિક તમે કમેન્ટ્સ કરી શકો છો અને વધારેમાં વધારે લોકો લગી વિડીયોને શેર કરજો, તમારા ફ્રેન્ડ સર્કલની અંદર પણ વિડીયોને શેર કરજો, લોકોને ખબર પડે કે ભાઈ આ પ્રોબ્લેમ આવે તો આવી રીતે એનું સોલ્યુશન કરવામાં આવે છે Facebook અંદર મિત્રો. તો I hope કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે મિત્રો. ખૂબ વિડીયોને શેર કરો અને બધા લોકો લગી પહોંચાડો, કારણ કે બધાને પણ ખબર પડે કઈ રીતે Facebook અંદર પ્રોબ્લેમ સોલ્યુશન કરવામાં આવે છે મિત્રો. ચાલો હવે મળીએ આપણે નવા ફેસબુક વિડીયોની અંદર.